ફાગોત્સવની ઉજવણીના નામે અશ્લીલતા દર્શાવતો VIDEO VIRAL. શિવશક્તિ માર્કેટમાં આગની ઘટનાએ કાપડ બજારમાં ઘેરા પ્રત્યાઘાતો સર્જાયા છે. વેપારીઓમાં દુઃખમાં સહભાગી થઈને તેમને મદદરૂપ થવા સાથોસાથ હોળીના કાર્યક્રમ નહીં કરવા અને કાર્યક્રમમાં ખર્ચના નાણાં પીડિત વેપારીઓ માટે એકત્ર કરાઈ રહેલા ફંડમાં આપવા વ્યાપક તબક્કે અપીલ થઈ હતી. જોકે, સંવેદના મરી જ પરવારી હોય એ રીતે કેટલાક સ્થળોએ અમુક સંસ્થા દ્વારા હોળીની ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરાતા નારાજગી ફેલાઈ છે. રવિવારે ફાગોત્સવની ઉજવણીના નામે ફક્ત અશ્લીલતા દર્શાવતો એક વધુ VIDEO VIRAL થતા કાપડ બજારના વેપારીઓ ભારે વ્યથિત થયા છે. સોશિયલ મીડિયામાં પણ આવી હરકતો સામે ભારે રોષ ઠાલવતી કમેન્ટ્સ જોવા મળી છે. વીડિયો પૈકી સૌથી વધુ ચર્ચાના કેન્દ્રમાં રહેલા એક ફાગ ગીત પર ડાન્સ કરતી મહિલા બીભત્સ ઇશારા કરતા કરતા દેખાય છે. એક વ્યક્તિ સાથે ડાન્સ કરતા કરતા આ મહિલા તેના ખોળામાં પણ બેસી જાય છે. ફરી અશ્લીલ ઇશારા કરતા બીજા વ્યક્તિના હાથમાંથી પૈસા લઈ નૃત્ય કરવા માંડે છે. ત્યારબાદ ડાન્સર મહિલા પર બીજો એક વ્યક્તિનો ડોટાડતો દેખાય છે. આ વીડિયો ટેક્સટાઇલ વર્તુળોની સાથે શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ જ રીતે રવિવારે સુરતમાં એક સંસ્થાનો ફાગોત્સવનો વીડિયો પણ ભારે વાયરલ થયો હતો, જેમાં એક વયસ્ક વ્યક્તિ મહિલા સાથે ડાન્સ કરતા દેખાઈ રહ્યા હતા, જ્યારે પાછળના ભાગે બીજી કેટલીક મહિલાઓ શૃંગાર કરતા દેખાઈ હતી. આજે રજાના દિવસે પણ વાયરલ વિડીયોને લઈને કાપડ વેપારીઓ એકબીજાને કોલ કરવા માંડ્યા હતા. આ વીડિયો જોયા બાદ મોટાભાગના વેપારી શરમ સાથે વ્યથિત થયા છે. સુરતના કાપડ બજારમાં આટલી મોટી દુર્ઘટના બની છે ત્યારે આ રીતે ફાગોત્સવની ઉજવણી થાય એ માનવતા નથી એવી ચર્ચા સાથે વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આયોજકો સામે ફિટકારનો વરસાદ થઈ રહ્યો છે. વેપારી વર્તુળાના દાવા અનુસાર સુરતમાં નાચગાન સાથે હોળીની ઉજવણીના કાર્યક્રમો કરવા માટે રાજસ્થાનથી 6થી 7 જેટલી પાર્ટીઓ આવી હોવાનું જાણવા મળ્યું છે. આ વાયરલ વીડિયો બાબતે પોલીસે જણાવ્યું હતું કે વાયરલ વિડીયોને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે.